નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ 2/5/2025ને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે જે ખેડૂતોએ કપાસનો સંગ્રહ કરેલ છે અને ઊંચો ભાવ લેવા માગે છે તેવા ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો કપાસના વાયદા બજાર, રૂખવા બજારની સ્થિતિ સાથે જ ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર અત્યારે બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. તે પહેલાં આગળ વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સ્થિર હતા અને આવક વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો અને રાજકોટમાં આવક હવે ઘટીને 4,000ની મણની આસપાસ થઈ ગઈ છે અને ખેડૂતો પાસે હજી બહુ સ્ટોક પડ્યો નથી અને કપાસનો પાક પણ ધારણા કરતાં ઓછો આવ્યો છે અને રૂની બજારમાં પાંખી ઘરાકી વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ હતો અને હાલના તબક્કે કોઈ મોટી મુવમેન્ટ થાય તેવા સંજોગો દેખાતા નથી અને રૂમાં કોઈ મોટી લેવાલી આવે તેવા પણ સંજોગો દેખાતા નથી અને ધીમે ધીમે બજારો ઘસાઈ પણ શકે છે અને નવી સિઝનમાં વાવેતરના અહેવાલો 2 મહિનાથી શરૂ થઈ ગયા છે. અને ખાસ કરીને ગુજરાતમાં સંકર રૂનો ભાવ 3.8 માઇકનો આજે સ્થિર હતો અને 54,300થી 54,900 હતા અને કલ્યાણ રૂનો ભાવ ખાંડીએ 50 રૂપિયાનો ઘટાડો થતા 35,900થી 36,200ના હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટની અંદર કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. જામ જોધપુર 1400થી 1551 રૂપિયા, ભાવનગર 1285થી 1500 રૂપિયા, જામનગર 1100થી 1475 રૂપિયા, બાબરા 1270થી 1390 રૂપિયા, જેતપુર 1147થી 1522 રૂપિયા, રાજકોટ 1411થી 1550 રૂપિયા, અમરેલી 860થી 1540 રૂપિયા, જસદણ 1370થી 1550 રૂપિયા, ગોંડલ 1100થી 1541 રૂપિયા, કાલાવાડ 1276થી 1535 રૂપિયા.